નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લામાં વર્ષોથી નધણિયાતા રહેલા ઠાસરા નગરમાં વિકાસની વાતો માત્ર સરકારી ચોપડે બોલતી હશે, જોકે વાસ્તવિકતામાં તાલુકા મથક અને પાલિકા વિસ્તાર હોવા છતાં ઠાસરાવાસીઓ પ્રાથમિક સુવિધાઓ માટે પણ વલખા મારતા હોય તેવી હાલત જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી ઠાસરા નગરમાં અનેક ઠેકાણે ઉભરાતી ગટરોના કારણે રોડ ઉપર ગટરોના ગંદા પાણી ફરી રહ્યા છે. માથું ફાડી નાખે તેવી દુર્ગંધના ત્રાસની સાથે અવરજવર કરવામાં પણ સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. જોકે પાલિકાના સત્તાધીશો અને સરકારી અમલદારોને જાણે કે લોકોની કોઈ ફિકર જ ન હોય તેમ સરકારની વિવિધ ગ્રાન્ટો વાપરવાની તજવીજમાં જ પડ્યા છે તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. રોડ બનાવવા અને ગટર લાઇન માટે રોડ તોડી નાખવા, ફરી બ્લોક નાખવા અને ફરી પાણીની લાઈનો નાખવા, બ્લોક કાઢવા, આમ જ આ રીતે જ સરકારી ગ્રાન્ટો વાપરતી રહી હોવાની નરી આંખે જોઈ શકાય તેવો કોઈ વિકાસ ઠાસરા નગરમાં જોવા મળતો નથી. ઠાસરા નગરના અનેક રસ્તાઓમાં હાલમાં ગટરોના પાણીથી ઉભરાતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે બાકી આવનાર દિવસોમાં ઠાસરાની જનતા જ સત્તાધીશોના કાન પકડી તેમની ઊંઘ ઉડાડે તે અગાઉ જાતે જ જાગી જાય તો સારી વાત હોવાનું સમગ્ર ઠાસરાની જનતા માની રહી છે.
મારું નામ રંગીતભાઈ ડાયાભાઈ પરમાર.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા એવી છે કે રામચોકથી બરિયાદેવ સુધીની ગટરો ઉભરાય છે. આ ગટરો તૂટી ગઈ છે, પણ કોઈ હોમું જોતું નહીં. ઘણાય છોકરા અહીંયા આગળ આવે છે, જાય છે, નિહાળમાં સ્કૂલમાં પડતા જાય ને પડતા આવે છે.
તમે રજૂઆત કરી છે આ અંગે?
રજૂઆત કરેલી, પણ કોઈ હોમું જ જોતા નહીં. બીજું કંઈ નહીં, હોમું જોતા જ નહીં.